જય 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 દ્વારકાધીશ મિત્રો. દ્વારકા પગપાળા જતા પદયાત્રીઓ માટે જામ ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપર the Leo midway હોટલની બાજુમાં જય દ્વારકાધીશ ગ્રુપ રાજકોટ દ્વારા સારી એવી સુવિધાઓથી સજ્જ સેવા કેમ્પ ચલાવી રહ્યા છે. ત્યારે તમામ પદયાત્રીઓ તેમનો સેવા કેમ્પનો લાભ લઈ શકે છે. અત્યારે જે દ્રશ્યો છે દિવસ દરમિયાનના દ્રશ્યો છે. અહીંયા તમામ સુવિધાઓ, ખાવા, પીવા, રહેવા અને સુવાની સુવિધાઓ છે. આ સિવાય આપણે રાત્રિનું પણ દ્રશ્ય જોશું.
આમ આવતો રહ્યો.